દોસ્તો, સાણા ડુંગરની ગોદમાં હું છું, તમે જોઈ શકો છો. સામે પણ આપણે જોવા માટે જવાનું છે. અને અત્યારે આ બધા દ્રશ્ય તમે જુઓ, આગળની બધી ગુફા અને કૂવા મેં તમને બતાવ્યા અને મોરલા ટેહુક ટેહુક કરી રહ્યા છે. એના સિવાય મને બીજી આ બધી ગુફાઓ જોવા મળે એવું તમને દેખાડું છું. કુવાઓ છે ભાઈ, અદ્ભુત નજારો છે. આ પહાડો કાપી કાપી અને એમ કહેવાય કે હળંગ જે બનાવવામાં આવી છે ગુફાઓ ભાઈ, વિચાર કરો, માત્ર ને માત્ર પહાડો કાપી અને બનાવવામાં આવેલ આવેલી આ બધી ગુફાઓ કે જેનો સીધો સંબંધ મહાભારત કાળ સાથે છે, બૌદ્ધ સાધુ સંતો સાથે છે. બધું ખાસ ધ્યાન રાખીને ઉતરવું પડશે. આ બધા થોર તમે જુઓ દોસ્તો, અહીંયાથી જાણે પહાડો કાપી નાનકડા નાનકડા પગથિયાઓ કેમ બનાવ્યા હોય એવું. ઓહો, એક કૂવો અહીંયા પણ છે, જુઓ, અહીંયા પગથિયા છે અને અહીંયા બીજી ગુફાઓ પણ, એ પણ હું તમને બતાવું. ચલો, <laughs> અદ્ભુત દોસ્તો, તમે બધું આવું જાણવાના, આવું જોવાના શોખીન હોય ભાઈ, તો વિનંતી એટલી કરું કે સાણા ડુંગર જરૂર આવજો. હવે તો ગુફાઓ તમે ગણી ગણાય નહીં ભાઈ, હજી તો આપણે આ કાંઈ નથી જોયું, કંઈ નથી જોયું, મતલબ હજુ તો આવું ઘણું બધું જોવાનું બાકી છે. આખો દિવસ આપણે અહીંયા પસાર કરવાનો છે. આ પ્રકૃતિ, આ પક્ષીઓનો કલશોર, આ પહાડ તમે જુઓ, નીચે મોર લાવો. દોસ્તો, સામે જે તમને તળાવ દેખાઈ રહ્યું છે ને, આખે આખું તળાવ જે હવે ખાલી થયું છે ભાઈ, તમે જુઓ. પણ અહીંયા કુવાઓ જે છે બરાબર એ પાણીથી ભરપૂર છે. અહીંયા આ ગુફાઓ જે છે એ ગુફા પણ મારે તમને દેખાડવી છે, બરાબર છે. અને ગુફાની ઉપર તમે જુઓ કેવા થોર ઉગી નીકળ્યા છે. પણ એના પહેલાં અહીંયા નીચે જે કૂવો છે ને હું તમને બતાવું ભાઈ. આ નાનકડા નાનકડા પગથિયાઓ જાણે બનાવવામાં આવ્યા હોય, તમે જોઈ શકો છો. ઓહો, અહીંયા તો એક નહીં બે કૂવાઓ છે, ગજબ યાર. <laughs> અરે વાહ, સંભળાય છે ને મોર બોલ્યા. <laughs> ઓહો, આ પણ એક કૂવો છે દોસ્તો, તમે જોઈ શકો છો. અને આ કૂવો આખે આખો કાદવ કીચડથી કે પથ્થરોથી ભરાઈ ગયો છે. ટૂંકમાં એમાં જો ઘાસ ઉગી ગયો છે, એમાં પાણી હશે પણ અત્યારે આમ પથ્થરોથી ઢંકાઈ ગયો છે જે તે કાળક્રમે. આ પણ એક કૂવો છે. અહીંથી ગુફાઓનો નજારો તમે જુઓ. ગુફાઓ હમણાં આપણે એકદમ નજીકથી પણ જોવી છે.
દોસ્તો, કંઈક આનંદ છે અહીંયા. એક કૂવો અહીંયા પણ છે, જો હું તમને બતાવી રહ્યો છું. અહીંયા પણ નીચે જવાના પગથિયા છે, ક્યાં જાય છે એ પણ આપણે જોઈ. અને એક કૂવો અહીંયા પણ તમે જુઓ. ઓહો હો દોસ્તો, આ તો બહુ ઊંડો કૂવો છે. તમે જુઓ, આ પહાડો ઊંચા ઊંચા, એ પહાડને કાપી કાપી અને પછીથી બનાવવામાં આવેલો આ કૂવો. હમ કૂવો જુઓ દોસ્તો, હું બતાવી રહ્યો છું, પૂરેપૂરી કોશિશ કરી રહ્યો છું કે તમે સારામાં સારી રીતે સાણા ડુંગરના દર્શન કરી શકો, એક પછી એક ભાગોમાં. હા ભેવા. અને અહીંયાથી દોસ્તો કૂવો તમે જુઓ, સામે પહાડોની ટૂંપ ને એની ઉપર નાનકડું દેરું છે ભાઈ. અહીંયા આ નાનકડા પગથિયાઓ છે, આપણે જોઈ ક્યાં જાય છે. ને આ તો નીચે જાય છે, અહીંયાથી આગળ કોઈ જવાય એવો રસ્તો નથી ભાઈ. એટલે આપણે અહીંથી ચડીને દોસ્તો આગળની આ ગુફાઓ જે છે એ પણ આપણે જોવી છે, તો આપણે ઉપર જઈએ. હે જી તારા આંગણિયા રે પૂછીને કોઈ જન આવે રે, આવ કરું મીઠો આપ જય ઓ જી. ઓહો, અદ્ભુત. સદીઓ પહેલા બનેલી સાણા ડુંગરની આ ગુફાઓ દોસ્તો તમે જોઈ રહ્યા છો. એવા એક જ પહાડને કાપી કાપી અને બનાવવામાં આવેલી આ ગુફાઓ. આહા હા દોસ્તો, આ પગથિયા રહ્યા છે અહીંયા, તમે જોઈ શકો છો. આ જાણે પગથિયા હશે. આ તમે જુઓ, જે તે સમયે આની ઉપર તે કંઈક ને કંઈક કોતરણીઓ કરવામાં આવી છે દોસ્તો. તમે જુઓ, આ બધા સ્તંભ બનાવવામાં આવ્યા છે મજબૂત, આ બધા પહાડોને કાપી કાપીને. હું તો દોસ્તો મંત્રમુગ્ધ છું એ બધી આની સંરચના જોઈને કે યાર કેવી રીતના આ બધું શક્ય એમ. એ સમયે તો કોઈ બે હજાર વર્ષ જૂનું આપણે ગણવા જઈએ, જે તકતી હતી એમાં એ પ્રમાણે આપણે તો ત્યારે તો કોઈ આવા સાધનોય નહોતા. વાહ, ઓહો હો દોસ્તો, આ તમે ગુફા જુઓ. અહીંયા નાનકડો દરવાજા જેવું, મતલબ નાનકડી જગ્યા કે આપણે અહીંથી અંદર જઈ શકીએ. કાળક્રમે દોસ્તો આની અંદર કોઈને કોઈ પથ્થર જે છે એ ખવાઈ ગયો હોય, અંદર ભંગાણ થયું હોય, એ વસ્તુ બની શકે. કેમ કે અવાવરું જગ્યા, ચામાચીડિયા હોય, બીજા ત્રીજા જીવજંતુ હોય, એનું આ રહેણાંક થઈ ગયું હોય. ઓહો, તમે જોઈ શકો છો દોસ્તો. અને અંદર આપણે જઈએ, અને અંદરથી જો જોવામાં આવે, વાહ ભાઈ દોસ્તો, કેટલા ખંડ છે એ તમે જુઓ. એક, બે, ત્રણ અને ચાર, બરાબર ચાર ખંડ છે. હા, પણ આપણે જોઈએ. ઓહો, દૂર દૂરથી લોકો દોસ્તો આ જોવા માટે આવતા હોય છે. વિશ્વ પ્રસિદ્ધ આ જગ્યાઓ, આ વિશ્વ વૈશ્વિક ધરોહર છે આ. ઓહો, આપણે ગુજરાતની ધરતીની માલિપા સાણા ડુંગરમાં આવેલી આ જગ્યાઓ. અને અહીંયા પણ આ જગ્યામાં કંઈક ને કંઈક મૂકવામાં આવતું હશે અથવા દેવસ્થાનક રહ્યું હશે અને નીચે બેસી અને સાધના થતી હશે. ટૂંકમાં કોઈને કોઈ વ્યવસ્થાના ભાગરૂપે આ જગ્યા બનેલી છે. અને ઉપરથી પણ તમે જુઓ, એકદમ જાણે વ્યવસ્થિત રીતે બધું કાપવામાં આવ્યું હોય ને એવું આપણને લાગે. ઓહો, આ બધા પહાડો, પહાડ કાપીને બનાવવામાં આવેલી આ જગ્યા. અને આ તમે જુઓ, આની અંદર એક નાનકડો જીવજંતુ હોય, અત્યારે એની અંદર હોય, પણ આપણે એને છંછેડશું નહીં. આ તો ભાઈ દુનિયા છે, ખાલી માણસની નથી, બધાની છે. આ તમે જુઓ, આ થોર કેવો લટકી રહ્યો છે ભાઈ. લટકી રહ્યો મતલબ એને તો મૂળ છે ઊંડા ઊંડા. દોસ્તો, હવે હું તમને બહુ જ વ્યવસ્થિત રીતે, મસ્ત રીતે આ જગ્યા બતાવું છું. વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે.
આખે આખી જગ્યા તમે જુઓ દોસ્તો, વાહ, અદ્ભુત. દોસ્તો, મને ખબર હતી કે આવી જગ્યાએ ખૂબ સવારનો જે પ્રહરમાં આપણે વિડીયો બનાવીએ તો આપણને વિશેષ આનંદ આવે, એટલે હું તો સવારનો જ અહીંયા આવી ગયો છું ભાઈ. બરાબર છે, હું તમને બધું બતાવું, તમે જુઓ. અને આવી જગ્યાએ આવે ને એટલે આવા પેતરા બહુ ઓછા કરવા. હા, આવા અક્ષરો લખવા, પોતાનું નામ ક્યારેક કોતરવું, પોતાની પ્રેમિકાનું અથવા આપણા જીવન સાથે જોડાયેલી કોઈને કોઈ વાતને પેલી કરવા માટે, કેમ કે એ બધી વસ્તુ નુકસાનકારક છે, સારી પણ ના લાગે, તો આપણે એ પણ ખાસ તકેદારી રાખીએ. અને બીજું કે આવી જગ્યાએ જ્યારે પણ આવીએ ત્યારે કચરો બહુ ના ફેંકવો. દોસ્તો, આખી આખી જગ્યા હું તમને એક મસ્ત મજાના વ્યૂમાં બતાવું છું, તમે જોતા રહેજો. સરસ મજાની જગ્યા, તમને જોવાનો આનંદ આવશે. જો કે જોયું જ અગાઉ તમે, પણ એમાં હું માહિતી આપતો હતો અથવા હું તમને થોડુંક વિશેષપણે એનું વિશ્લેષણ કરતો હતો. વાહ મોરલા વાહ, મોર ટહુકી રહ્યા છે ભાઈ. પ્રાર્થના ખંડ રહ્યો હશે આ.
પેલા દાદા હમણાં તમારે આવ્યા તો માહિતી આપતા એ ક્યાં ગયા? તમે ઉપર આવ્યા ને ત્યારે પેલા કાકા હતા ને તમારે, ક્યાં ગયા? બોલાવો વિડીયોમાં બોલાવો.
એ પણ આમ હાલી શકતા.